હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna, welcome back to my channel. તો કોક ભાઈ અમે આવા તૈયાર થયા છીએ, કારણ કે આજ ભાઈ અમારે કંકોત્રી આવી છે, તો એ પણ અમે જઈએ છીએ જમવા જઈએ છીએ. હું, મમ્મી અને ભાભી, મતલબ ફૂલ ફેમિલી જઈએ છીએ. ખાલી અલ્પેશ જ નહીં, કારણ કે અલ્પેશભાઈ નોકરી જશે એટલા માટે. તો હવે તમને ઈકન જઈને અમે મળીએ અને બતાવીએ કે તો કન સેવું છે, સેવી સજાવટ કરી છે ને એ બધું બતાવશું. ચાલો.
યા યા.
<laughs> છોકરાએ ખર્ચો કરાયો ભાઈ. ભાઈ ખાઈ લીધું છે અને હવે મોડવા જઈએ છીએ, તો મોડવું બતાવીએ, લગ્ન બતાવશું જો વધારે રશું તો. અને પીવું ભાઈ એમાં ખર્ચો કરાયો છે થોડો એક દસ રૂપિયાનો. અંદર જઈને નહીં વાંધો નહીં, દેખાય. બે આવું. હા તો ભાઈ અમે લગન વગન પતાઈ અને ઘેર આવી જઈ હતી, શાનની આવી હતી ભાઈ. અને મારા ઘેરે પછી જે કણ અમે લગ્નમાં જતો ને એ કણ અમારા ભાભીનો મહેમાન હતો મહેસાણાથી, તો એ બધો ઈ કણ આવ્યો હતો. તો પછી ઈવન કીધું કે ચલો અમારા ઘરે ભાઈ ચા પાણી કરવા. તો પછી અમે ઈવન લાવ્યો તો અમારા ઘેર ચા પાણી કરવા. તે લોકો ચા પાણી કરીને જતો રહેશે. અને ઈકણ ભાઈ અમે પોક્યો, જમણવારો ચાલુ થઈ ગયો હતો અને ખાલી ભાઈ ચાલો તો નહીં, ખાલી મોમેરું જ આવ્યું હતું. તમે જુઓ ને તો ઝોન નથી આવી, એટલે પછી છે મોડું થોત, મને ખબર હતી કે ભાઈ મોડું થશે, કે મોમેરું જ હજી વધાર્યું નહોતું ને એ બધું બાકી હતું, એટલે પછી અમે રવા દીધું. કીધું જોન તો ઉતારવા રહેશું તો ખાસું મોડું થઈ જશે, કારણ કે ભાઈ અમારા ખુદના ઘેર મહેમાન આવ્યા તો એટલે પછી ના રવાય કે આપણે આવતું રહેવું પડે. તો એટલા માટે પછી અમે ભાભીને બે જણો ઘેર આવતા રહ્યા અને હાલ હવે એકન ડાઈ ભાભીના એકન બેઠો છીએ, કારણ કે ઘરમાં બધા એકન ઊંઘી જશે ભાઈ. અને પછી હું આવું પટર પટર બોલ બોલ કરું તો એ લોકોને થોડું ડિસ્ટર્બ થાય. તો પછી હું કીધું ડાઈ ભાભીને ઘેર જઈને મસ્ત વીડિયો બનાવીશ, કારણ કે હું અને ડાઈ ભાભી અમે ઊંઘતો નહીં ભાઈ, અમે જાગતો રહીએ છીએ. કોઈ કામ નહીં હોતું પણ તોય જાગવાનું, ઊંઘ આવતી નહીં બપોરે. હા તો બસ. અને બીજું જોઈએ બપોર પછી કોઈ વ્લોગ બનશે કે નહીં બનતો, કારણ કે ઘરમાં ઘરમાં તો મને છે ને વ્લોગ બનાવવો ભાઈ ગમતો જ નહીં. શોખ જવું તો હું સારો વ્લોગ બનાવી શકું, ઘરમાં ઘરમાં ડેલી હું વ્લોગ બનાવવાનો, મતલબ ઘરમાં ઘરમાં મને ભાઈ પછી નહીં મજા આવતી વ્લોગ બનાવવાની. તો એટલા માટે આજે જો બહાર જઈ હતી તો મેં વ્લોગ બનાવી દીધું. અને પછી જોઈએ હવે અલ્પેશ મોડા આવશે તો એના હંગાથી વ્લોગ બનાવશું, નકર પછી થયું કહેજો. આ જુઓ હાથમાં ખાસી બધી વેટીઓ પહેરી હું, સિમ્પલ મેં મંગલસૂત્ર પહેર્યું હો, ઉભારો સિમ્પલ મેં એકણ મંગલસૂત્ર પહેર્યું છે. અને ઉભા રહો, આ હાથે મેં કોઈક આવી બંગડી પહેરી, જુઓ, ખનકે ચૂડી બજારો મેં. ઓકે, તો આવી કોઈક બંગડી પહેરી છે ભાઈ. અને બસ આવું કોઈક આજના મારું વેશભૂષા મારી આવી છે.